બંને પણ અમારો સ્કેચ બનાવવા બેસી ગયા છે અને મસ્ત મજાના funny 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 spec છે, ચશ્મા. જાઓ બધા તૈયાર, કેમ કે થઈ રહી છે બ્રાઇડ અને ગ્રૂમની એન્ટ્રી. ગયા છે જયસિંહ ગઢવી અને આમ જો આવતાની સાથે જ એણે એટલું મસ્ત એવું કાનાજીનું સોંગ ગાયું. એ મેરેજ કરવા આવ્યા છીએ, રિસોર્ટમાં પહોંચી ગયા છીએ. કા એકતા કાર્નિવલની થીમ છે વ્હાઈટ અને બ્લુ નો કોન્સેપ્ટ છે. ઓપન કરી દઉં.
ભરતભાઈના ત્યાં મામેરામાં સવારે.
કેમ છે દરેકને? સારું છે ને? અત્યારે અમારે પણ બધાને જ સારું છે ને. એમાં પણ અત્યારે છે ને સવાર સવારમાં હું એકતા ને ભૌતિક આમ જો મસ્ત મજાના છે ને આજે અમે છે ને મેરેજમાં આવી ગયા છીએ અને એ પણ મેરેજમાં મસ્ત મેરેજ કરવા આવ્યા છીએ, રિસોર્ટમાં પહોંચી ગયા છીએ. કા એકતા રિસોર્ટમાં મેરેજ હતા ને તો એકતા એ છે ને સુરતના મેરેજ સ્કીપ કરી દીધા અને એ પણ રિસોર્ટમાં પહોંચી ગઈ છે મેરેજ કરવા માટે. તો અમે છે ને અત્યારે એક ફંક્શન અટેન્ડ પણ કરી નાખ્યું. મંડપ મંડપ મુહૂર્ત એ પૂરો થઈ ગયો છે, એ પૂરો થઈ ગયો છે.
હવે આપણે કાર્નિવલ માટે રેડી થવાનું છે.
હજી પીઠીનું ફંક્શન ચાલે છે, તો એમાં પણ થોડા ઘણા જે કાંઈ આપણે રીતિ રિવાજ પ્રમાણે કવર ને એવું આપવાનું હોય તે પણ આપી દઈએ.
કાર્નિવલ, કાર્નિવલ.
અને ત્યાર પછી ફંક્શન મસ્ત જો ગાઈસ, આ બાજુ છે ને બ્લુ કલરનું થોડું ઘણું ડેકોરેશન દેખાય છે. હું ત્યાં જઈને તમને મસ્ત આખું જ ડેકોરેશન બતાવીશ મસ્ત. ચાલો હવે છે ને અત્યારે અહીં જોવા ગાઈસ મસ્ત મજાનું છે ને પીઠીનું ફંક્શન ચાલી રહ્યું છે અને અમે પણ અત્યારે ફંક્શન અટેન્ડ કરી આવ્યા છીએ. અને એક આ કઈ રસમ ચાલે છે?
લાગે છે સ્વાગત કરતા હોય મહેમાન એટલે ખબર ન
હા, કેટલી કેટલી રસમો છે ને એ જ અમને નથી ખબર.
નજીક જઈને લઈ.
હા, રસમ છે ને આમ જો ગાઈસ મસ્ત મજાના ઢોલ વગાડતા વગાડતા આવે છે ઢોલીડા. અને મામેરું છે, ઓકે, મામેરા ભરતા હશે ને.
લગભગ
અને અમારી રૂમ તો છે ને હજી રિસોર્ટની બહાર ક્યાંક આવેલી છે, અમારે પણ ગોતવાની છે, હોટેલમાં ક્યાંક આપણી રૂમ છે. અત્યારે હું છે ને રિસોર્ટની બીજી બાજુ આવી ગઈ છું. તો જો ગાઈસ હું તમને બીજી બાજુનો વ્યૂ બતાવું છું. મસ્ત છે, એમ થાય કે અહીંયા જ રહીએ. આમ એટલો મસ્ત ઠંડો ઠંડો પવન આવે. અહીંયા છે ને વૃક્ષ એટલા છે, નારિયેળી પણ એટલી મસ્ત મસ્ત નાની નાની છે ને, તો આમ ઠંડો ઠંડો પવન એટલો આવે ને મજા જ આવે છે. ફંક્શન અટેન્ડ કરવાની જગ્યાએ તો છે ને રિસોર્ટની અંદર આટા મારવાની વધુ મજા આવે છે. કાંઈ એકતા અમે કેવું કરીએ છીએ, જ્યાં જરૂર હોય ને ત્યારે અમે ત્યાં ફંક્શન અટેન્ડ કરી આવીએ.
એ તો એમ જ હોય ને.
પછી હવે અમને એવું લાગે ને કે હવે અહીંયા કાંઈ અમારે જરૂર છે નહીં, તો અમે હું ને એકતા બે છટકી જ આવી અને રિસોર્ટમાં આટા મારવી અને બધું જોયા કરવી કઈ જગ્યાએ શું શું આવેલું છે. આ બાજુ શું હશે? આમ જો તો એકતા અહીંયા બ્લેક કાર્પેટ પાથરું છે, ત્યાંથી નહીં કાંક છે હો.
ગરબા હશે કદાચ, મને એમ છે ત્યાં.
તો આ સાઈડ ગરબાનું હશે.
ઓલી સાઈડ કાર્નિવલ.
હા, સાચું જ હશે એકતા. પેલું છે ને ગરબાનું સ્ટેજ જ સાંજ માટે રેડી થતું હશે. ભૌતિક શું કહેતા હતા ખબર છે તને?
શું કહેતા હતા?
સાંજે એ કે છે ને કામ હોય ને તો મેસેજ કરજો, એ કે કોલ નહીં કરતા.
ડીજે બહુ
એ કે આ ખાલી કે કાર્નિવલમાં છે ને ખાલી બે ડીજે શરૂ હતા ને તો એને મને કોલ કર્યો ને તે વાત નહોતી થતી હોય એકતા. તો એ કે સાંજે છે ને કે તો કોલ નહીં કરતી, એ કે મેસેજથી જ કે વાત કરશું, કાંઈ કામકાજ હોય ને તો એ કે.
બહુ વધારે ડીજે.
અને અહીંયા છે ને આ ધરતી રિસોર્ટ છે ને એ છે ને બહુ મોટો છે, ખૂબ જ મોટો છે. તો લોકો છે ને અટવાય નહીં ને એટલા માટે અહીંયા છે ને એક બેનર લગાવી દીધું છે કે રિસેપ્શન આ બાજુ છે, કોટેજ રૂમ, પાર્લર રૂમ, આ બધા જ રૂમને છે ને એરા મારી મારીને દર્શાવી દીધું છે કે લોકો છે ને અટવાય નહીં અને આમ અટવાય નહીં અને બધી જ વસ્તુ એને વ્યવસ્થિત મળી રહે. પાર્કિંગ તો અમે છે ને ઘણું આગળ કર્યું છે. પછી ત્યાં અમને છે ને વોચમેન અંકલે કીધું કે છે ને તમે આ બાજુથી અહીંયા જતા રહેજો, અહીંયા જતા રહેજો, લેફ્ટ જાજો, રાઈટ જાજો ને પછી આવશે ને ત્યાં તમારે ફંક્શન અટેન્ડ કરવાનું છે. કેટલા અંદર આવ્યા ને પછી અમને ખબર પડી કે હવે આ જગ્યાએ છે. અને ફાઇનલી અમે છે ને જમવા માટે આવી ગયા છીએ અને જમવા માટે છે ને ડીશ પણ લઈ લીધી છે. આમ જો તમે જોઈ શકો છો, મસ્ત મજાની ડીશ રેડી છે ને ડીશની અંદર તો છે ને હાંડવો છે, એકતા મજા આવી જાય. કા એકતા, કેમ છે બધાને? સારું છે ને? ચાલો હવે છે ને અમે બધા જ રેડી થઈ ગયા છીએ પીઠીના કાર્નિવલ માટે. અને પીઠીના કાર્નિવલની થીમ છે વ્હાઈટ અને બ્લુનો કોન્સેપ્ટ છે. તો ફન છે. ઓકે, નહીતર મેં કીધું જમાઈ હશે. લે આન તમે, હા હા, તમે આવી ગયા મેરેજમાંથી?
આરામ કરતા લાગે છે. મેરેજ માંથી આવી ગયા
વી આવ્યા, જમીન આવ્યા?
છે.
ઓકે, હા હા. મેં તમને કહ્યું હતું ને કે કાર્નિવલની થીમ છે વ્હાઈટ અને બ્લુ. તો જુઓ ગાઈસ, સ્ટાર્ટિંગમાં જ તે વ્હાઈટ અને બ્લુના કોન્સેપ્ટની અંદર ડેકોરેશન રેડી થઈ ગયું છે. ચાલો જોઈએ, આપણે એકતાએ જોઈ લીધું છે અંદર. અરે વાહ, હજુ તો કંઈ ન થયું, એકતા આપણે પહેલા છીએ એવું લાગે છે. હમ અમે અંદર પણ પહોંચી ગયા છીએ અને અંદર આવીને જોયું તો અહીંયા છે ને મસ્ત મજાનો સ્વિમિંગ પુલ પણ છે. અને એક કાર્ડ પકડું,
જુઓ હવે મેડમ છે ને.
ઓપન કરી દઉં.
ભરતભાઈના ત્યાં મામેરામાં સવારે જવાનું છે.
नाम क्या दीदी आपका?
પ્રિયંકા
एज क्या है?
થર્ટી,
शादी हुई है दीदी?
હા, એક બચ્ચી ભી હે.
शादी के बाद से इस समय बहुत चमकता है दीदी आप।
એ છે ને કંઈક આપણને કાર્ડ આપે, કાર્ડ એ ઉચકવાનું કે, તો મેં છે ને મારું ફ્યુચર પણ જોઈ લીધું. અને કાનાભાઈને કીધું તો કાનાભાઈ તો બેઠા જ નહીં, શરમાઈ ગયા. હા, અને આ બાજુ તો એકતાની તો ફોટોગ્રાફી ખૂટતી નથી, વારો નથી આવવા દેતી. મારો ને ભૌતિક તો ફોટા પાડવાનો. હા, ફાઇનલી વારો આવી ગયો. ભૌતિકે કીધું હાલ હવે હાલ કે. હવે કાનાભાઈ તેનો સ્કેચ બનાવવા માટે બેસી ગયા છે અને બની પણ ગયો છે. તેનો સ્કેચ બની જાય ને ત્યાર પછી મેં અને ભૌતિકે વિચાર્યું કે ચાલો આપણે પણ બનાવી લઈએ. તો અમે બંને પણ અમારો સ્કેચ બનાવવા બેસી ગયા છે અને હવે બની પણ રહ્યો છે. અને હવે જુઓ ગાઈસ, અહીંયા છે ને અલગ અલગ પ્રકારના સ્ટોલ છે. પેલી બાજુ છે ને તે ફ્યુચર પ્રિડિક્શનનો છે, અહીંયા છે ને સ્કેચ બને છે. કાનાભાઈનો, મારો અને ભૌતિકનો બની ગયો. હવે ફાઇનલી બનાવે છે એકતા. એકતા કે હું કામ બાકી રહી જાઉં, હું બનાવી લઉં ને, તો એ એનો સ્કેચ હવે બનાવે છે. ત્યાર પછી અહીંયા બાજુમાં જુઓ મસ્ત પ્રકાર મસ્ત મજાના funny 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 spec છે, ચશ્માનો સ્ટોલ છે બચ્ચાઓ માટે.
અને સામે જે સ્ટોલ દેખાય છે તે બચ્ચાઓ માટે પોપકોર્નનો અને ફૂડનો સ્ટોલ છે. આ ઉપરાંત અહીંયા છે ને સ્વિમિંગ પુલ છે અને સામેની બાજુ જુઓ ગાઈસ, ટેબલ પર મસ્ત મજાના છે ને નાવાના ટોવેલ પણ ગોઠવી દીધા છે. હવે ફાઇનલી કાર્નિવલની અંદર છે ને બ્રાઇડ અને ગ્રૂમની એન્ટ્રી થઈ ગઈ છે અને જુઓ મસ્ત મજાના ડાન્સ કરતા કરતા બંને આગળ આવી રહ્યા છે. <laughs> આમ જો કાર્નિવલની અંદર છે ને અલગ અલગ પ્રકારના મસ્ત ફની ફની છે ને જોકર હતા, પાંડા પણ છે. અને આ જોકર જોવો ગાઈસ, કેવું કરે છે કે આપણને છે ને હસવું જ આવ્યા કરે. આમ જો ભૌતિક ને કે હય એ કે આને કે ને એ કે બહુ ધમાકેદાર કાર્નિવલની છે ને શરૂઆત કરી દીધી છે.
અમે હસાવો.
તમે અહીં જુઓ કેટલું મસ્ત એકદમ બબલ્સ પણ એટલા જ ઉડાડ્યા, ડિસ્કો પણ બધાએ એટલો કર્યો, જોકરોએ પાંડા તમે જોઈ શકો છો અહીં બ્લેક એન્ડ વ્હાઇટની અંદર પાંડા છે, એ પણ એટલો ડિસ્કો કર્યો અને છોકરાઓને ને બધાને મજા જ પડી ગઈ. પછી છે ને એન્કરે અલગ અલગ પ્રકારની મસ્ત મજાની ગેમ રમાડી. તો એની અંદર છે ને આ એક ગેમની અંદર છોકરીઓ અને છોકરાઓ તરફથી સિક્સ પેક્સવાળા છે ને છોકરાઓને બોલાવ્યા અને તે લોકોને છે ને જોવો ગઈ એક્સરસાઇઝ કરાવે છે. અને બીજી બાજુ જે જોકરો છે ને એટલા કાર્ટૂનને ફની લાગે ને કે છે ને આપણને હસવું જ આવ્યા કરે. ત્યાર પછી છે ને બીજી પણ એક ગેમ રમાડી. એની અંદર છે ને એક લુંગી લેવાની હોય અને લુંગી લઈને છોકરાવાળા તરફથી અને છોકરીઓવાળા તરફથી નાના મોટા બધા જ છોકરાઓ જેટલા સમયને એટલે ઠાહો ઠાય બધા આમ જો ઊભા રહી ગયા. અને છોકરાવાળા છોકરીવાળા સોરી છોકરીવાળા લોકો તો છે ને ચીટિંગ કરતા હતા. પછી છેલ્લા લાસ્ટમાં હજુ બોલાવતા હતા, હાલ હાલી કે હાલી કે તું હજી વીઆઈ સ્ટોપ કરી દીધું હતું તો પણ બોલાવતા હતા. પછી છે ને બંનેને કાઉન્ટ કરે અને જે ટીમની અંદર ઝાઝા લોકો સમાય લુંગીની અંદર તે ટીમ વિજેતા જાહેર કરે. તો છે ને જો ગાઈસ, છોકરાઓની ટીમ છે ને જીતી ગઈ છે ને મસ્ત મજાની એની ટીમ જીતી ગઈ ને એટલે એટલો ડાન્સ કર્યો, ડિસ્કો કર્યો. સાથે સાથે આમ જો એન્કર પણ તમે જોઈ શકો છો, પિંક શર્ટ વાળા એન્કર વાળા ભાઈ છે, એણે પણ એટલો જ ડાન્સ કર્યો. પછી છે ને બીજી એવી એક ગેમ રમાડી કે એની અંદર છે ને સાચો ને ખોટો ડાન્સ કરવાનો, ખોટો ખોટો આમ ડાન્સ કરવાનો, જે ખોટો ડાન્સ કરે ને એ પાછા વિજેતા. તો આ ગેમની અંદર છે ને છોકરીવાળાની ટીમ છે ને જીતી જાય છે, તો એના છોકરાઓ પણ આવી જાય છે ને મસ્ત જો ગાઈસ એટલો ડાન્સ કરે કેમ કે. અને હવે છે ને બધા સ્વિમિંગ પુલ બાજુ આવી જાય છે અને ડીજે વાળા પણ એટલા મસ્ત મસ્ત સોંગ વગાડે છે ને કે બધાને મજા જ પડી જાય છે. જેવું કે આજ બ્લુ હે પાની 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 પાની, ત્યાર પછી સેટરડે સેટરડે, એટલી મજા આવી ગઈ ને આમ જોવા છે ને બધાને ખેંચી ખેંચીને અંદર વચ્ચે નાખે છે અને ફરતા જો ગાઈસ કેટલા બધા ઊભા છે અને બચ્ચાઓને તો એટલી જ મજા આવી ગઈ છે ને તો કે તમે વાત જવા દ્યો. અને અહીં સામે જો ગુલાબની પાંખડી છે ને જે લોકો છે ને તરે છે ને નાય છે ને તેના ઉપર ઉડાડે છે ને તો એ બધાને મજા પણ કેટલી આવે આમ જોવો ગાઈસ.
અને આમ જો આ બાજુ છે ને પાણીના ફુવારા પણ ગોઠવેલા છે, તો એમાંથી એટલું મસ્ત ઠંડો ઠંડો આમ વરસાદની આમ નો વાછટ આવતી હોય એવા ફુવારા ગોઠવા છે ને, તો એ ફુવારામાં પણ એવી મજા આવે ને કે હાલને આપણે બે અહીંયા બેસીએ. તો અમે બે છે ને ચેર લઈને ત્યાં બાજુમાં બેઠ્યું કે આમ છે ને ઠંડુ ઠંડુ એટલું લાગે. અને અહીંયા જો બ્રાઇડ ને છે ને ગ્રૂમ પણ આવી ગયા છે, બંને સ્વિમિંગ પુલની કિનારે ઊભા ઊભા એવા સરસ મજાના ડિસ્કો કરે છે ને ફોટોગ્રાફર તો ફોટા જ પાડે છે. ચાલો હવે છે ને હલ્દીનું કાર્નિવલ ફાઇનલી પૂરું થઈ ગયું છે અને છોકરાઓને તો છે ને સ્વિમિંગ પુલમાંથી બહાર જ નીકળવું નહોતું ને પકડી પકડીને ઘણાએ બહાર કાઢ્યા એના માતા પિતાઓએ. અને હવે ફાઇનલી પૂરું થઈ ગયું છે ને આમ જો એકતા છે ને લથડ બથડ થઈ ગઈ છે, આમ કાનમાંથી આમ એણે મેન ઇયરિંગ્સ ને બધું કાઢી નાખ્યું છે. અને અમારી રૂમ છે ને રિસોર્ટમાં નથી, અમે એમ કહેતા હતા હોય તો સારું પણ નથી. તો ભૌતિક અને કાનાભાઈ બે છે ને ગયા છે રૂમ ગોતવા, અમારી મળી પણ ગઈ છે, ફોન થઈ ગયો. તમે છે ને અહીં જોઈ શકો છો, અહીંયા છે ને સાંજના જમણવારની તૈયારી થાય છે, ઓલમોસ્ટ તો તૈયારી થઈ પણ ગઈ છે. તમે જોઈ શકો છો મસ્ત મસ્ત સ્મેલ પણ આવવા લાગી છે અને અલગ અલગ એ ઘણા બધા કાઉન્ટર છે જો અહીંયા પણ ગોઠાવા પણ લાગ્યું છે. શું છે આ અહીંયાથી તો મને આઈડિયા આવતો નથી. પહેલું, first, second, third, fourth, fifth, ઘણા બધા કાઉન્ટર છે, નાના નાના કાઉન્ટર છે, એટલે મજા જ પડી જશે સાંજે જમવાની પણ. ચાલો હવે છે ને અમે અત્યારે જમવા માટે આવી ગયા છીએ અને અડધું તો અમે છે ને જમી પણ લીધું છે.
જમી લીધું અડધું.
અને હવે જો ગાઈસ મસ્ત એકતાનું ફેવરિટ આઈટમ ફલાફલ આવી ગઈ છે અને સ્વીટ તો એટલી ભાવીને બ્રાઉની વાળી હતી ને તો અમે પેલા ફટાફટ ખાઈ ગયું.
મીઠાઈ હતી બ્રાઉની વાળી, એમ ખાઈ ગયા.
અને હવે વધ્યું છે રોટલી અને રોટલો ઈ છે ને અમારે
એ કોઈ નથી ખાવું.
ઈ છે ને હવે અમારે ખાવો નથી.
પછી ઓલા મેક્સિકન રાઈસ
અને આ મેક્સિકન રાઈસ સિઝલર હતું ને તો એમાં છે ને અમે વેજીસ દૂર કરી દીધું, કઢાઈ નાખ્યું.
કઢાઈ નાખી, કઢાઈ નાખી.
અને રાઈસમાં કરી ખાલી ઓનલી કરી નખાઈને બે પ્લેટ મગાવીને એમાંથી એક પ્લેટ ખાઈ ગયું ને એક પડી છે. પણ હવે મારે બ્રાઉની ખાવી છે હજુ, તો ચાલ એકતા બ્રાઉની મગાવી લઈએ હવે. ચાલો હવે છે ને ગાઈસ ફાઇનલી અત્યારે અમે છે ને રાસ ગરબા માટે રેડી થઈ ગયા છીએ અને અમે છે ને આવી પણ ગયા છીએ. તો જો અહીંયા છે ને ફર્સ્ટ તો છે ને ડેકોરેશન એટલું ફાઇન ને મસ્ત છે ને, એકતા પણ જો ગાઈસ પહોંચી ગઈ છે ને. ચાલો અત્યારે અમે છે ને રાસ ગરબાનું જે ડેકોરેશન કરેલું છે ને તે તરફ જઈએ છીએ. ભૌતિક ને તે બધા તો છે ને ઓલરેડી પહોંચી જ ગયા છે. લાઇટિંગ એટલી છે ને કે જોવાની મજા જ આવ્યા કરે. ફોટામાં એટલો બધો વ્યૂ ન આવે પણ રિયલમાં તો એમ થાય કે વાહ કેટલું ફાઇન ઝુમ્મર છે, વાહ કેટલું મસ્ત ડેકોરેશન છે.
ફ્રૂટ આપો આપો, ફ્રૂટ સેલેડ, ફ્રૂટ સેલેડ છે, ફ્રૂટ સેલેડ.
ક્યાં છે બધા? ચલો જોઈએ આપણે. ચલો, finally જો અત્યારે છે ને અમે અહીંયા પહોંચી ગયા છીએ કે જે જગ્યાએ છે ને ગરબા છે.
We have Ashwin <laughs> એવું કહું છે ચમચમ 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 છે, હોય છે, હોય છે, હોય છે, હોય છે.
<laughs> કાનાભાઈએ જોઈ લીધું. ભૌતિક, આલ્યો ચાવી.
ના, પણ બોલો, હું બોલીશ એના માટે છે.
ભૌતિકને ચાવી આપી દો, મારે સાચવવી નહીં ને.
હા, બરાબર ભાઈ, ખવડાવશે બધાને, મળશે બસ માટે તાલે થઈ જાય જે નહીં એ એ ઉત્તરાયણ સ્પેશિયલ છે.
સરસ, વેરી ગુડ, મસ્ત કેચ કરી લીધી ને. આ છે ને સ્ટેજ પણ રેડી કરી નાખ્યું છે ને સ્ટુડિયો તો એટલા બધા ગોઠવી દીધા છે ને કે કાંઈ સંભળાવાનું જ નથી.
હા હા ભાઈ, કંસાર, it's right answer. કંસાર, કંસાર
અને આ બાજુ બીજી બાજુ બધા જ આવી ગયા છે, મસ્ત મજાના બેસી પણ ગયા છે.
ભાઈ, વેરી ગુડ બેટા. સેવૈયા, સેવૈયા, વેરી ગુડ. માલપુઆ, માલપુઆ.
હવે એકતા પણ ક્યાંક વહી ગઈ છે, તો સારું, ચાલો હવે એકતાને મળીએ અને થોડું એન્જોય અમે પણ હવે કરી લઈએ.
ના, જો નાનકડા આવે છે મૈસૂર. હા બેટા, મૈસૂર હો.
હવે ફાઇનલી છે ને ગરબા માટે બ્રાઇડ અને ગ્રૂમની એન્ટ્રી માટેનું મસ્ત મજાનું સેટઅપ છે ને રેડી કરી દીધું છે. અને હવે એન્કરિંગ વાળા ભાઈ છે ને એ પણ કહે છે કે હો જાઓ બધા તૈયાર, કેમ કે થઈ રહી છે બ્રાઇડ અને ગ્રૂમની એન્ટ્રી. જો ગાઈસ, તમે જોઈ શકો છો વચ્ચે સ્ટાર છે ને ફરતા કમળ છે, તો તેમાંથી છે ને બ્રાઇડ અને ગ્રૂમની ધમાકેદાર એન્ટ્રી ખૂબ જ સરસ રીતે થઈ ગઈ છે. બંને મસ્ત મજાના જોવો ડિસ્કો પણ કરે છે ને ફરતા જો ચાર છે ને ફ્લાવર છે તે પણ એવા સરસ રાઉન્ડ શેપની અંદર ફરે છે, તેમાં પણ હવે ડિસ્કો કરે છે ને. આમ જુઓ ગાઈસ, એવું લાગે કે ઓહો, અગ્નિનો વરસાદ થયો હોય, એટલું ફાઇન સેટઅપ રેડી કરી દીધું છે ને કે તમે વાત જવા દો. મસ્ત મજાના ફટાકડા પણ એટલા જ ફોડ્યા. અને પછી છે ને આ કપલે ધમાકેદાર ડાન્સ કર્યો અને ડાન્સ જોવાની તો છે ને ખૂબ જ મજા પડી ગઈ. એની ક્યાં કરો છો, આજે તમે સ્ટેજ જોવો ગાઈસ, સ્ટેજ જુઓ ને તો તમને એમ થાય કે ઓહો, wow, super fine, mind blowing, તમને જોવાની મજા જ આવ્યા કરે, એટલું ફાઇન ડેકોરેશન હતું. અને ત્યાર પછી કપલના વધારે જે ક્લોઝ હોય તે લોકોએ સરસ સરસ અલગ અલગ રીતે ડાન્સ કર્યો અને પરફોર્મન્સ આપ્યું અને બધાને ખૂબ જ એન્જોય કરાવ્યું અને બધાએ ખૂબ જ મજા પણ કરી. એક બાજુ જો ગાઈસ ડાન્સ ચાલે છે અને બીજી બાજુ અમે છે ને આવી ગયા છીએ કોફી બારમાં કોફી પીવા માટે, કોલ્ડ કોફી પીવા માટે. આમ જુઓ, ભૌતિકે ગ્લાસ પણ લઈ લીધો છે. કેવી છે ભૌતિક? મસ્ત છે એવું એણે મને કહી દીધું. કાનાભાઈએ પણ કોફીનો ગ્લાસ લઈ લીધો છે અને મેં પણ એક ગ્લાસનો ઓર્ડર આપી દીધો છે. અલગ અલગ ફ્લેવરમાં ઘણી બધી છે એવું લાગે છે મને મેનુ જોઈને. તો ચલો, મેં પણ હવે ઓર્ડર આપી દીધો છે અને હું બસ હવે કોલ્ડ કોફીની વેઇટ કરી રહી છું. ચાલો, રેડી થઈ ગઈ છે મારી કોલ્ડ કોફી અને આવી પણ ગઈ છે. તો ચાલો હવે હું ટેસ્ટ પણ કરી લઉં કે કેવીક છે. હમ બહુ મસ્ત કોફી છે. કોલ્ડ કોફી પીધા પછી બીજો નાસ્તો આવી ગયો છે ને એ છે ચીલા. એમને એવું લાગે છે કે મકાઈના છે કે મગના, અમે એમાં કન્ફ્યુઝ છીએ, પણ લાગે તો છે મગના.
અને હવે છે ને એવું કહે છે કે બીજો પણ નાસ્તો છે એ છે ને મસ્ત કંઈક ફ્રાય કરેલું વેજીટેબલ છે એવું કહે છે એકતા. એને તો તે પણ પ્લેટ ખૂબ જ એને ટેસ્ટી લાગી અને ખૂબ જ એને તે ભાવી. હવે છે ને ફાઇનલી ડાન્સ બધા જ પતી ગયા છે અને આમ જોવા ગયા છે અત્યારે છે ને અમે કોફી બારમાં આવીને કોફી પણ હોટ કોફી અત્યારે છે અહીંયા ભૌતિકના હાથમાં, કોલ્ડ કોફી પણ પી લીધી છે. અને હવે ફાઇનલી આવે છે જયસિંહ ગઢવી. અગિયાર વાગવા આવ્યા છે ને અત્યારે હવે એની એન્ટ્રી થાય છે. સર્વદા. ચાલો હવે ફાઇનલી આવી ગયા છે જયસિંહ ગઢવી. અને આમ જો આવતાની સાથે જ એને એટલું મસ્ત એવું કાનાજીનું સોંગ ગાયું, એટલું સરસ ગીત ગાયું ને કે બધાને ગરબા લેવાની, ડિસ્કો કરવાની તો મજા જ પડી ગઈ. આમ જો ગરબા લઈ તમે એકવાર ખાલી એની ઝલક જોવો, કેટલી મજા આવે છે લોકોને એના ગરબા લેવાની. એટલા ફાઇન ફાઇન સોંગ ગાય છે અને લોકો ગરબા પણ રાસ પણ એટલા જ રમે છે. ચાલો અત્યારે છે ને હવે અમે પહોંચી ગયા છીએ હોટેલમાં. અને આમ જો ગાઈસ, અત્યારે છે ને હોટલમાં પહોંચીને સામાન એવો મૂકી દીધો છે ને એવું લાગે છે કે થેલો તો મારે છે ને વ્યવસ્થિત ફરીવાર ગોઠવવો પડે એમ હોય ને એવું લાગે છે. મસ્ત મોટો રૂમ છે, પણ પહેલાં તો અમારે રૂમમાં જગ્યા કરવી પડે એમ છે. કાં મોટા બા ખુરશીઓ આડી છે. તો મારો આજનો દિવસ કંઈક આ રીતનો રહ્યો.
એને તો
તો જો તમને મારો આ બ્લોગ ગમ્યો હોય તો તેને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે આવતીકાલે ગમે જ બધાને, ના શું ગમે?
અને ના ગમ્યો હોય તો અને ના ગમે તો તો અનસબસ્ક્રાઇબ કરવાનું.
આમ જો નહીં, સબસ્ક્રાઇબ જ કરવાનું, ગમે જ ને, ગમે જ ને, કેમ કે બ્લોગની અંદર તો છે ને રિસોર્ટના જ ફોટો છે, રિસોર્ટના જ વિડીયો છે, હલ્દીનું કાર્નિવલ છે, તો પછી ગમે.
સબસ્ક્રાઇબ કરેલું હોય તો જો મને મિરર મળી ગયો. એવું છે.
અને હવે આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરીવાર તમારી સાથે મુલાકાત કરીશું. ત્યાં સુધી બાય બાય.